મહાદેવ હર અને જય દ્વારકાધીશ મારા વાલા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા વિડીયોમાં, એટલે વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? કેમ કે આપણે વીડિયો જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું. સવાર એટલે અગિયારેક વાગી ગયા છે. જો આપણે આ મોટરસાઇકલ ધોઈ નાખી, મસ્ત મજાના રીંગણા આવી ગયા. જો આમાં આપણે દવા છાંટવાની જરૂર હોય. અહીંયા જો ટમેટા પણ આવી ગયા. અહીંયા છે ને આપણે સફેદ રીંગણી છે અને અહીંયા રીંગણી કલરના રીંગણા છે. સવારના દસ વાગ્યામાં આવી ગયા આપણે જીરું જોવા. અને હે ને જીરામાં જો અહીંયા દવા મેલવાનું હાલે. આપણે હે ને હંસામાં ઓઇલ કરવાની શીશી આવે ને, એનાથી આ વેલણીના થળિયામાં દવા મેલ દેવાની. ટુ ફોર ડી ઝીરો દવા છે, એટલે વેલણીમાં રિઝલ્ટ સારું છે. તમને એ પણ દેખાણું, બે દી પહેલાની દવા મેલેલ છે. જો વેલણી બધી સુકાઈ ગઈ. જો આ ટેકનિક કોઈને કરવી હોય તો કર્યા જેવી છે. વેલણી આખી બળી ગઈ, પાછી થતી જ નથી, કોરતી જ નથી. જો એને જો ખડવાળું જીરું અને ચોખ્ખું જીરું કેટલો ફેર પડે દેખાવમાં, મસ્ત લાગે. તો એને જો અહીંયા ડેમની લાઈન આવે ને, પાણી થોડું થોડું નીકળ્યા રાખે જો અહીંયા ને અહીંયા, અને વાઢિયું પીધા રાખે, એટલે વાઢિયું એને સારામાં સારું થઈ ગયું. જો મિત્રો, જો આપણે જેસીબીમાં ટાયર બદલાવ નહીં થાય. અહીંયા જો ઝાકરનું પાણી ભરાણું. મિત્રો જો આપણે આ હે ને નળી બદલાવાની પણ છે. આ નળી છે ને ઓઇલ નીકળે એક નળીમાંથી, બાકી બધું ક્યાંયથી ઓઇલ નથી નીકળતું. અને જો આપણે ઘઉં પણ મસ્તીના થઈ ગયા. અહીંયા તો લોયરું આવી ગયું. જો હજી એક મહિનો ને પચીસ દિવસના થયા. તો આજ તમને એ દેખાડી કે જીરામાં સુકારા માટે મેં કઈ કઈ પ્રોસેસ કરેલ છે દવાની, પહેલેથી એ તમને દેખાડું. અને પહેલો રાઉન્ડ આપણે દવાનો છંટકાવમાં આપ્યું એક આ ખાતર વૈદ્યનું અને આ રોગર દવા. અને બીજા રાઉન્ડમાં આપણે મેટાલિક્સિન પાંત્રીસ ટકા અને ક્લોરોથાલિન પિચોતેર ટકા અને એજોરો બ્લેક ગોલ્ડ બીજા રાઉન્ડમાં પાણી ભેગું આપેલું હોય અને ખાતર. અને તે રાઉન્ડ છે ને આપણે ઉલાલા અને એજોક્સાઇબિન બાર પોઈન્ટ પાંચ ટકા અને ટેબુકોનાઝોલ કોઈ પણ કંપનીનું હાલે. જો આ કોઈ જાતનું પ્રમોશન નથી અને આ દવા મને સારી લાગી અને સુકારા માટે એટલે ગુરુકૃપા એગ્રો જામ રાવલ, અને તમારે લેવી હોય તો મળી જશે. જીંગને એટલા બધા થઈ પડ્યા કે એને માણસ સીધા ખૂટતાય નથી, ઢોરને દેવા પડે. જો જીરું કેવું સરસ લાગે. એ જો અહીંયા આપણે છે ને તાપણું કરવાનું થૂંગવું છે. અને આપણે જેસીબી દસેક દિવસ ત્યાં એને એમને પીડ્યું ને એટલે આપણે સ્લેબ મારી અને જો આ વસરાજનું અહીંયા હતું ને એ ઉખડી ગયું હતું, પાછું હજી આપણે સોટાડવાનું છે. અહીંયા સ્ટેપલરની પીનુંથી કે વખતે સોટાડવાનું થાય, ઉખડી ગયું, મસ્ત લાગે. માંડવીનો ઢગલો જોખાઈ ગયો ને એટલે આ બધું જો ચોખ્ખું પડું થઈ ગયું. સનસેટ જો તમે, આ ચોખ્ખું પડું થઈ ગયું આ બધું. આમાં કંઈક વાવવાનું થાય. અને જેસીબીમાં ટ્રેક્ટરમાંથી હે ને વેરું જ ના આવ્યું. અને આ ઘઉં વાવ્યા ને તે દી હજી હું જોવા નથી આવ્યો. આપણે હે ને આજે ચક્કર મારવા જવાનું છે આખા ઘઉંમાં. તમને એ દેખાડું કે એનપીકે ખાતરમાં ડીએપી ખાતરમાં કેટલો ફેર પડે. જો જો આ બાજુ કાળા ઘઉં દેખાય ને આ આ બધા એ બધા હે ને ડીએપી ના હે વાવેલું, અને વા પીળા દેખાય ને ને એનપીકે ખાતર વાવેલું છે મિત્રો. તો એટલો ફેર પડે. જો કુવે આવી ગયા, આ ડેમનું પાણી આવે આ બાજુથી. મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ નવા વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે. તો બધાને રામે રામ દાયરાને.